દરેક Business પોતાની રીતે એક આગવું સર્જન હોય છે. એની પોતાની આગવી વાસ્તવિકતાઓ, ખૂબીઓ, ખાસિયતો અને નિયમો હોય છે. એક બિઝનેસના નિયમો બીજાને લાગુ પડે જ એવું હંમેશા બનતું નથી હોતું. એક જ ધંધાની લાઇનના લગભગ બાજુ બાજુમાં જ હોય, બીજી બધી બાબતો સરખી હોય એ છતાંય બંનેની સફળતાની માત્રાઓ અલગ અલગ હોય એવા અનેક ઉદાહરણો જોવા મળે જ છે. સફળ ધંધાઓની કોપી કરનારાઓને પણ અલગ અલગ પરિણામો પ્રાપ્ત થતા હોય છે. ક્યાંક ફોટોકોપી ઓરિજિનલથી સાવ ઝાંખી દેખાય તો ક્યારેક ઓરિજિનલ કરતાં ફોટોકોપી ખરેખર વધારે તેજસ્વી દેખાતી હોય છે. ધંધાની સફળતાનું કોઈ મોલ્ડિંગ મશીન નથી હોતું જેમાં બધી જ પ્રોડક્ટ એક સરખી જ નીકળે. દરેક કૃતિ હાથ ઘડામણથી જ બને, દરેકમાં કંઈક તો ફરક હોય જ.